આજે તો લઈ આવ્યા હતા ભાજી. ભાજી છે, સલાડ છે, રોટલી, પાપડ છે, જો ચાર બધા પાપડ છે અને છાશ છે.
આખો દિવસ ધૂળ જ ચૂથે નકરી, નથી રમવું ધૂળ. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10. આપણે કામ કરી નવરા થઈ ગયા છીએ. આજ કંઈ પાણીનો વારો નથી, તો આજ વહેલા નવરા થઈ ગયા, તો વહેલા બ્લોગની શરૂઆત કરી દીધી. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. ભાઈને આપણે નવડાવીને તૈયાર કરી દીધા છે મસ્ત મસ્ત. અને ભાઈ તો પેપ્સી લઈ આવ્યા છે, પેપ્સી ખાય છે. અહીં દક્ષુ, હું ગઈ તું? પેપ્સી ખાય છે, પેપ્સી. અને જામફળ અહીંયા કોનું નાખી દીધું છે આ? ગીતાબાનું. તો લઈ લે હાલ, નકર દેહે નહીં ગીતાબા. આમાં છે તાંજળિયાની ભાજી, આપણે વીણવાની છે અને બપોરે જમવામાં આપણે ભાજી જ બનાવવાની છે, જે છે દક્ષુભાઈની ફેવરિટ. કા દક્ષુભાઈ? હાલો પેલા આપણે આને વીણી લઈ. દક્ષુભાઈ, ઉઠી ગયા તમે? દૂધ પીવો છો ઉઠીને? એ દક્ષુ રેટી બતાવીશું. દક્ષુભાઈ અમારા ઉઠી ગયા છે. કપડાં ધોયા હતા એ આપણે લઈ લીધા છે. હવે છે હકેલવાના. કા ભાઈ, હકેલવાના છે ને? બહાર તો જો કેવો તડકો છે, બહુ તડકો છે ને? હે, શું કરો છો દક્ષુભાઈ? હે, રંગોળી બનાવી છે? ક્યાં રંગોળી બનાવી છે? ધૂળ વીખવાની છે? ના, નહીં પાડી. મને નથી આવડતી, તને આવડે છે ને? ના, એ અટાણે હોય રંગોળી, દિવાળી આવે તઈ હોય. હું અટે? હમ હમ રંગોળી બનાવાય. ધૂળ નથી વીખવી આપણે, મૂકી દે ભાઈ. લે.
મમ્મી.
હમ.
મને કાપી દે કરી ન કરી દે.
સાયકલ હકાડવી છે?
હા.
સાયકલ આપણે હમી કરાવવાની છે.
હા.
આખો દિવસ ધૂળ જ ચૂથે નકરી, નથી રમવું ધૂળથી, મૂકી દે. તને કહું છું, જુआ લે, મૂકી દે એમ કહું છું. ભાઈ જો અમારે ગુલ્ફી લઈ આવ્યા છે અને એક લઈ આવ્યો છે મારી હાટું. અય, મૂકી દે તો હાલ તો એ બધું નીચે પાડ્યું ઈ.
અહીં આવતો રે, હું મૂકી દે. ગુલ્ફી ખાઈ લે પેલા. હાલ. નહીં, તાણ મેકું.
મને આવાય છે. મને તને ન આવે.
નહીં.
મને આવાય છે.
ગુલ્ફી ફિનિશ કરો, હાલો.
તમે આજે નહીં દીધું.
કેવી છે? મીઠી મીઠી છે, ઠંડી ઠંડી છે.
જોયા છે.
દક્ષુભાઈ, તમે શું ખાવ છો? હે, શું ખાવ છો તમે? ભેળમાંથી દાણા માંડવીના વીણી વીણીને ખાય છે.
તમે આ બધું તો.
આજ બધું છે. ખાવ.
તને બહુ ભાવે છે.
વાહ.
માતાજી બધાને, કેમ છો બધાય? જો આપણે કારખાનેથી આવતા રહ્યા. આજે તો લઈ આવ્યા હતા ભાજી. ભાજી છે, સલાડ છે, રોટલી, પાપડ છે. જો ચાર બધા પાપડ છે અને છાશ છે. તો આપણે જમવા બેસી ગયા છીએ. હવે હાલો બધા જમવા. તો અમે હવે જમી લઈએ, તમે પણ હાલો બધા જમવા. અને દક્ષુભાઈ જો પાપડ ખાવા આવ્યા છે. આ શું છે?
પપુયું.
પપુયું. એને ભાઈને કેગલનું પપુડું ભાવે એટલે એ પપુડું ખાય છે અને અમે ભાજી ખાઈ છીએ. તો હાલો બધા જમવા.
દક્ષુભાઈ, શું કરો છો આ?
ગુલ્ફી ખાવાનું હાલે. જો જો આપણે ગુલ્ફી ખાવાનું ચાલુ કરી દીધું છે. જમીન નિરાય તો પછી ગુલ્ફી લઈ આવ્યા. તો હાલો બધા ગુલ્ફી ખાવા. ગુલ્ફી ખાઈને પછી આપણે હવે સ્લેબ માથે વ્યા જઈએ, એ અગાસી પાસે નિરાંતે બેહવા. અને જો જો પડે નહીં ને ત્યાં સુધી એને ગુલ્ફી ખાવાની મજા ન આવે હવે.
મોટું તો જોઈએ એનું.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. મળીશું કાલે નવા બ્લોગમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. માતાજી બધાને.